તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે ત્રણ જે ભરતીઓ મોટી છે તે ભરતીઓના હાલમાં ફોર્મ ભરાઈ રહ્યા છે તેવી ભરતીઓ વિશે વાત કરવાના છે. જે પણ મિત્રોએ છે હજુ સુધી છે આ ભરતીઓમાં ફોર્મ ભર્યા નથી તેવી તે મિત્રો આ ભરતીમાં ફોર્મ ભરી દેજો, કેમ કે આ ગુજરાતમાં જ ત્રણે ત્રણ ભરતીઓ આવેલી છે અને ત્રણે ત્રણ ભરતીઓમાં છે તમને ગુજરાતમાં જ નોકરી કરવાની રહેશે. તો આ ત્રણ મોટી ભરતીઓ કઈ છે અને છે ફોર્મની છેલ્લી તારીખ કઈ છે વગેરે માહિતી મિત્રો આપણે છે આ વિડીયોમાં જોવાના છે. તો આ વિડીયોને છે પૂરેપૂરો જોજો અને વીડિયો જો તમને ખરેખર પસંદ આવે તો તમારા મિત્રો સાથે પણ એકવાર જરૂરથી તમારા વોટ્સઅપમાં અથવા તો ફેસબુકમાં જે પણ જે સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ હોય ત્યાં અવશ્ય શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ આપણે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો પહેલી ભરતી છે ગૌણ સેવા પસંદગી મંડળની, જે મોટી ભરતી મિત્રો સૌથી છે. કુલ જગ્યા વાત કરીએ તો આ ભરતીની કુલ જગ્યા છે તેતાલીસો ને ચાર જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે ગૌણ સેવાએ બહાર પાડી છે. જેમાં અરજી કરવાની જે છેલ્લી તારીખ મિત્રો આપણે જોઈએ તો એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધી તમે છે અરજી કરી શકો છો, એટલે કે જાન્યુઆરીના મહિનાના છેલ્લા દિવસ સુધી છે તમે આમાં અરજી કરી શકો છો. તો અરજી કરવાની બાકી હોય તો અવશ્ય અરજી કરી દેજો. પોસ્ટની વાત કરીએ તો આમાં અલગ અલગ પોસ્ટ છે, જેમાં જે હેડ ક્લાર્ક છે, સિનિયર ક્લર્ક છે, જુનિયર ક્લર્ક છે વગેરે અલગ અલગ પોસ્ટ છે આમાં રહેલી છે. આમાં લાયકાતની વાત કરીએ તો આમાં મિત્રો છે આ ભરતી માટે જે લાયકાત છે તે સ્નાતક, એટલે કે કોઈ પણ તમે છે વિદ્યાશાખામાંથી છે તે સ્નાતક કરેલું હોય, એટલે કે તમે આર્ટ્સ કર્યું હોય, કોમર્સ કરેલું હોય કે સાયન્સ કરેલું હોય, કોઈ પણ વિદ્યાશાખામાં સ્નાતક હોય તો તમે છે આમાં છે તે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ બીજી ભરતી છે તે જેએમસી એટલે કે જામનગર મહાનગરપાલિકામાં આ ભરતી રહેલી છે. જેમાં કુલ જગ્યાની વાત કરીએ તો છેતાલીસ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. અરજી કરવાની છેલ્લી તારીખ આપણે જોઈએ તો અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસ સુધી છે, તમે આમાં અરજી છે તે કરી શકો છો. પોસ્ટની વાત કરીએ તો મિત્રો આ જેએમસીમાં જે પોસ્ટ છે તે છે ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણની છે, લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ વગેરે અલગ અલગ પોસ્ટ છે તમને આમાં જોવા મળવાની છે. અને મિત્રો આમાં પોસ્ટ અલગ અલગ હોવાને કારણે આમાં લાયકાતમાં પણ તમને છે તે ફેરફાર જોવા મળવાનો છે, એટલે કે પોસ્ટ મુજબ અલગ અલગ લાયકાતો છે તે માગવામાં આવેલી છે. તો જે પણ મિત્રો છે જામનગર મહાનગરપાલિકામાં છે આ ભરતી માટે વર્ગ ત્રણની ભરતી માટે ફોર્મ ભરવા માંગતા હોય તે અવશ્ય છે ફોર્મ ભરી દેજો. ત્યારબાદ ત્રીજી ભરતી છે મિત્રો તે છે યુજીવીસીએલમાં. તો યુજીવીસીએલમાં આઠ જગ્યા, કુલ આઠ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત બહાર પાડી છે, જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો છે બાવીસ એક બે હજાર ચોવીસ સુધી છે, અરજી કરી શકો છો. પોસ્ટની વાત કરીએ તો આમાં ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ અકાઉન્ટની પોસ્ટ માટે છે ભરતી બહાર પાડવામાં આવેલી છે. અને લાયકાતની આપણે વાત કરીએ તો આ ભરતી માટે લાયકાત છે એમકોમ છે, એમબીએ છે વગેરે છે, લાયકાત છે તે રહેલી છે. તો જે મિત્રો યુજીવીસીએલમાં નોકરી કરવા માંગતા હોય તે અવશ્ય બાવીસ તારીખ પહેલાં છે આ ભરતીમાં છે ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, આ હતી ત્રણ મહત્વપૂર્ણ જે ભરતી જાન્યુઆરી માસની, જે ગુજરાતમાં જ ભરતી છે અને ગુજરાતમાં જ તમારે છે નોકરી કરવાની રહેશે. તો જે પણ મિત્રો ફોર્મ ભરવા માંગતા હોય તે અવશ્ય આ ભરતીઓમાં છે ફોર્મ ભરી શકે છે.